પરમાત્મા આનંદ સ્વરૂપ જ છે, એ ક્યાંય નથી, આપણા અંદર જ છે. રોજ ન પ્રગટે, પણ ક્યારેક ક્યારેક જ્યારે આનંદમાં આવીએ ત્યારે આપણને આ ભય નાશ કરે. મેં કીધું ને, મૃત્યુને મહોત્સવ. જીવનમાં સૌથી મોટું જો કોઈ દુઃખ વ્યક્તિને હોય, વ્યક્તિને જ નહીં સમગ્ર જીવને, જે જીવ આ દુનિયામાં આવ્યો છે, કઈ યોનિમાં છે એનો કોઈ જ મહત્વ નથી, પણ જો આ દુનિયામાં જે જીવ આવ્યો હોય, પછી કીડી હોય, મોટો હાથી હોય કે મનુષ્ય હોય, આ જીવાત્માને બે જ દુઃખ છે, એક જન્મનું દુઃખ અને એક મરણનું દુઃખ. પુરાણો તો કહે છે કે વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે એક સાથે હજારો વીછી દંશ મારે ને એવી પીડા થાય. એક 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 ટાંચણી વાગે ને તોય આપણે આમ મોઢામાંથી ચીસ નીકળી જાય. હવે એક સાથે બે ટાંચણી વાગે તો, 10 ટાંચણી વાગે તો, અને આ તો હજારો વીછી એક સાથે ડંખ મારે. ભાગવતજીમાં આગળ જતા આપણે આવશે બીજા સ્કંધમાં જીવની ગર્ભ સ્તુતિ બતાવી છે. જીવ આખા જીવન દરમિયાન 100 વર્ષ દરમિયાન દુખી નથી થતો, એટલો માના ગર્ભમાં 9 મહિના દુખી થાય છે. છેલ્લે એવી અવસ્થા આવે કે એ ત્રાહિમામ કહે જીવ કે હે પ્રભુ, હવે અસહનીય થાય છે, જે કંઈ મારા કર્મ હશે હવે એને તું માફ કર, હું તને પ્રોમિસ કરું, યહ મેરા પક્કા વાદા હૈ કે હવે હું તારાથી છૂટો નહીં પડું, નહીં પડું અને નહીં પડું. એકનો એક શબ્દ તમે 3 વાર બોલો એનો મતલબ કે તમારો ચોક્કસ નિર્ણય છે. અને ભગવાન વિશ્વાસ પણ કરે, સારું હવે તું મારાથી છૂટો નહીં પડે તો તને આમાંથી મુક્ત કરું. અને વ્યક્તિને જન્મ આપે છે. એ જીવાત્મા પૃથ્વી પર આવે, માના ગર્ભમાં 9 મહિના દુઃખ જે અસહનીય હતું એ છોડીને, પણ જન્મતા વેત ભગવાનની આ માયા છે, આ પ્રકૃતિ છે, આ એક એની લીલા છે. માયાવશ એ સ્મૃતિ જે હોય ને એ ભૂલાઈ જાય. એટલે પાછા આપણે આપણા રોજિંદા જીવનમાં, આપણા પાછા સંસારમાં વળગી જઈએ. જો બાત કરના હે મના મત કિસી સે બાત કર, જો વાદા તૂને ગર્ભ મેં કિયા ઉસે પ્યારે યાદ કર, રામ ના વિસાર બંદે.
માણસને મૃત્યુનો ડર છે. કારણ, અચ્છા, હવે તમે બધા મને એક જવાબ આપો, ડર આપણને શું કામ લાગે? આ વીજળીનો તાર છે, એને અડીએ તો કરંટ લાગે, તો હવે તમને એને અડતા ડર લાગે? શું કામ ડર લાગે? કરંટ લાગે. એકાદી વખત લાગ્યો હોય તો ડબલ લાગે કે ભાઈ ના નહીં મહારાજ, એનાથી આપણને ફોબિયા છે, એ બધું રહેવા દો. તો મૃત્યુનો ડર શું કામ લાગે? આમાંથી કોઈ મરીને જીવતું થયું છે? નતર બી એમ થાય કે મહારાજ એ મૃત્યુ રહેવા દો, હું તો એક વખત મરેલો છું, મને ખબર છે કેટલું પીડા થાય. કોઈ આમાંથી મરેલું છે ખરા? ગામડે ગામડે દેશ વિદેશ ફરીએ છીએ, હજી સુધી કોઈ એવું વ્યક્તિ નથી મળ્યું કે જે મરીને જીવતો થયો હોય. આપણામાંથી કોઈ છે? એટલે તમારામાંથી કોઈ છે? નહીં ને? તો ડર શું કામ લાગે મૃત્યુથી? ડર એટલા માટે લાગે છે કે તમે આગળ 84 લાખ વાર મરીને આવ્યા છો અહીંયા, પહેલી વાર નથી મરવાના તમે. આ કે તમારો પહેલો જન્મ નથી. હવે એક જવાબ મને એ પણ આપો તમે, બાળક જન્મે, દીકરો કે દીકરી જે પણ હોય તે, અથવા કોઈ પણ જીવ, હવે બાળક જન્મે એટલે એની માતા એને સ્તનપાન કરાવે. હવે એક દિવસ જન્મેલા બાળકને કઈ રીતે ખબર પડે કે આમ સ્તનપાન કરાય? એને કોઈએ શીખવાડ્યું હશે? પણ એને પ્રેક્ટિસ છે, કારણ કે એ પહેલી વાર સ્તનપાન નથી કરી રહ્યો, એ ઘણા જન્મોથી સ્તનપાન કરી રહ્યો છે.